Hello everyone, welcome to Kiran's Kitchen. આજે આપણે આદુનુ અથાણું અથવા તો આદુનુ કચુંબર પણ કહી શકાય તેની રેસીપી જોવાના છીએ. અત્યારે ચોમાસાની સિઝનમાં દરેકે આદુનું સેવન અવશ્ય કરવું જોઈએ. બજારમાં અત્યારે આદું એકદમ કૂણું મળતું હોય છે, તે આદું લઈશું અને અહીં મેં અઢીસોથી ત્રણસો ગ્રામ જેટલું આદું લીધું છે. તેને એકદમ સાફ પાણીથી ધોઈ અને આવી રીતે પિલરની મદદથી છાલ કાઢી લઈશું. બધા જ આદુની આવી રીતે છાલ આપણે કાઢી લેવાની છે. અત્યારે ચોમાસાની ઋતુમાં આદુનો અવશ્ય ઉપયોગ કરવો. હવે આપણે આદુને ઝીણા ઝીણા પીસ કરી લઈશું. તમારે લાંબા લાંબા કરવા હોય પીસ તો તમે લાંબા પણ કરી શકો છો. અહીં મેં આદુની નાની નાની કટકીઓ સરસ કરી લીધી છે. હવે તેને એક કાચના બાઉલમાં લઈ લઈએ. જેને શરીરમાં વાયુ રહેતો હોય અને કફ થતો હોય તેના માટે આદુ એકદમ શ્રેષ્ઠ છે. જમ્યા પહેલાં તમે આદુનું થોડુંક સેવન કરી શકો છો. અડધી કલાક પહેલાં થોડીક આદુની કટકીઓ ખાવાથી આપણે જમવાનું સરસ પચી જાય છે અને જમવાની સાથે પણ ખાવાથી પાચન શક્તિ આપણી સુધરે છે. મેં અહીં ત્રણ ચમચી લીંબુનો રસ નાખ્યો છે અને અડધી ચમચીથી થોડુંક વધારે મીઠું એડ કર્યું છે. તમે જોઈ શકો છો, આપણું આદું હવે ધીમે ધીમે ગુલાબી રંગનું થઈ જશે. આ આદું તમને જો ભાવે તો અત્યારે એનો તાત્કાલિક પણ ખાવામાં ઉપયોગ કરી શકાય છે અને લાંબા ટાઈમ સુધી ફ્રીજમાં પણ સ્ટોર કરી શકો છો. તેને બે દિવસ રાખી અને પછી ખાવાથી તો આનો સ્વાદ વધારે સરસ આવે છે. જો તમને મારી રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં બીજી નવી રેસીપીની લિંક આપી છે તે તે પણ ચેક કરશો. Thank you for watching.